સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ દ્વારા નાસતા ફરતા આરોપી ગુલામ હુસેન હૈદર અલીને ઝડપી પાડવામાં આવ્યો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે નાસતા ફરતા આરોપી ગુલામ હુસેન હૈદર અલીને મુંબઈ એરપોર્ટ પરથી ઝડપી પાડ્યો છે. આ આરોપી સુરતમાં સંજુ કોઠારી ગેંગ સામે નોંધાયેલ ગુજસી ટોકના ગુનામાં છેલ્લા 2 વર્ષથી ભાગતો ફરતો હતો. ગુલામ હુસેન હૈદર અલી ભોજાણીની ધરપકડથી સુરત પોલીસને મોટી સફળતા મળી છે. આ ગુનામાં ગુલામ હુસેન હૈદર અલીના સંડોવણીના કારણે સુરત પોલીસ દ્વારા તેની ધરપકડ માટે વિશેષ ટીમો તૈનાત કરવામાં આવી હતી. આ આરોપી પર ગુજસી ટોક હેઠળ ગુનો નોંધાયો હતો, જેનાથી શહેરમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. પોલીસ દ્વારા આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓની પણ તપાસ ચાલુ છે. સુરત પોલીસ દ્વારા આરોપીની માહિતી આપનારને 20,000 રૂપિયાના ઇનામની જાહેરાત કરવામાં આવી હતી. આ ઇનામની જાહેરાત બાદ પોલીસને મહત્વપૂર્ણ માહિતી મળી, જેના આધારે ગુલામ હુસેન હૈદર અલીને ઝડપી પાડવામાં આવ્યો. આ ધરપકડથી સુરત શહેરમાં શાંતિ જાળવવામાં મદદ મળશે. આ ધરપકડથી સુરત પોલીસની કામગીરીને વધુ મજબૂતી મળે છે. ગુલામ હુસેન હૈદર અલીની ધરપકડથી ગુજસી ટોકના ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓ પણ કડક કાર્યવાહી થશે. સુરત પોલીસ દ્વારા આ કેસમાં વધુ તપાસ ચાલુ છે, જેથી ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને કાયદાના ઘેરા લાવવામાં આવે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, જે એક સુરતનો એક નોટરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુનાહિત ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, એક્સટોર્શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજસીટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂક્યો છે. એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયેલા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ગુલામ કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ, અલ્લાહ રખ્ખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનનો ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું. 2022થી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. 2022માં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો, ત્યારબાદ અલ્લાહ રખ્ખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા. અલ્લાહ રખ્ખાને 2023માં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા 20-20 હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા 6થી 7 કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો. અહીંથી દુબઈ, દુબઈ ઉપરાંત દિલ્હી, દિલ્હીથી ઈરાન, કુમ, પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર, Dubai, Zurich, Switzerland, USA, Canada, આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે. અહીંયા એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે. આણે સજ્જુ સાથે એક્સટોર્શનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. એમાં ગુજસી ટોકના કેસમાં વોન્ટેડ હતો. આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સટોર્શનના કેસમાં પણ એ 2022થી જ વોન્ટેડ હતો. અગાઉ પણ એ એક્સટોર્શનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી, પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવે, આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે.